અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારમાં રહેતા યુટ્યુબર વસંત ચાવડા સામે ગુરુ બ્રાહ્મણ સમાજે કડક કાર્યવાહીની માંગ કરી છે. વસંત ચાવડા my Dzire નામની યુટ્યુબ ચેનલ ચલાવે છે. તેમણે ગુરુ બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ બીભત્સ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. થરાદમાં ગુરુ બ્રાહ્મણ સમાજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. સમાજે આરોપી સામે પાંચ માગણીઓ રજૂ કરી છે. આ માગણીઓમાં આરોપીના તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અને યુટ્યુબ ચેનલ બંધ કરાવવા, વિવિધ કલમો હેઠળ એફઆઈઆર નોંધવી, ધરપકડ કરવી, પાસા હેઠળ કાર્યવાહી કરવી અને Gujarat Anti Social Activities Act હેઠળ પગલાં લેવાનો સમાવેશ થાય છે. ગુરુ બ્રાહ્મણ સમાજ ઓગણીસો સત્યાસીથી ગુજરાતમાં કર્મકાંડ અને જ્યોતિષનું કાર્ય કરે છે. સમાજ દ્વારા વિવિધ જિલ્લાઓમાં શૈક્ષણિક કાર્યક્રમો, સમૂહ લગ્ન અને સનાતની પરંપરા મુજબના કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમરેલી જિલ્લાના ગુરુ બ્રાહ્મણ સમાજે તેજસ્વી વિદ્યાર્થીઓ અને નિવૃત્ત થતા સમાજના મહાનુભાવોના સન્માનનો કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં આરોપીએ અડચણ ઊભી કરી હતી.
મહાદેવભાઈ પંડ્યા, વાવ, ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય ગુરુ બ્રાહ્મણ સમાજ ઉત્તર ઝોન. આજરોજ અમે બધા વાવ, tharad, સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજના માણસો tharad પ્રાંત ઓફિસે અમરેલીના વસંત ચાવડા વિરુદ્ધ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમરેલીનો વસંત ચાવડા યુટ્યુબ ચેનલ ચલાવે છે અને દરેક સમાજ વિશે કંઈક ને કંઈક બીભત્સ વર્તણૂક કરીને બોલતો રહે છે. તાજેતરમાં અમરેલી મુકામે અમારા ગુરુ બ્રાહ્મણ સમાજના તેજસ્વી તારલાઓને વય નિવૃત્ત વડીલોના સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. એ વખતે પણ એણે આડો બોલી, મા બહેન સામે બીભત્સ ગાળો બોલી અને ગેરવર્તણૂક કરેલ છે, જેથી અમારા ગુરુ બ્રાહ્મણ સમાજનું અપમાન થયેલ છે અને એણે એ અભદ્ર ભાષા વાપરી છે કે એમાં એ ભાષા શબ્દોમાં વ્યક્ત કરી શકતા નથી. અને અમારી અરજ છે નામદારશ્રીને કે તેની YouTube my desire channel, Vasant Chavda, Amreli રહેવાસી, એની યુટ્યુબ ચેનલ બંધ થાય અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી મારી માગ છે.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વિવિધ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના અહેવાલ મુજબ કાંકરેજમાં સૌથી વધુ સત્તર મીમી વરસાદ પડ્યો છે. પાલનપુર અને ભાભરમાં સોળ સોળ મીમી વરસાદ નોંધાયો છે. લાખણીમાં અગિયાર મીમી, દિયોદરમાં દસ મીમી વરસાદ થયો છે. ધાનેરામાં છ અને ડીસામાં ચાર મીમી વરસાદ નોંધાયો છે. વાવમાં બે મીમી, જ્યારે tharad અને વડગામમાં એક એક મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે વીસમીથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદની આગાહી કરી છે. જો કે જિલ્લામાં હજુ સુધી પૂરતા પ્રમાણમાં વરસાદ ન થવાના કારણે મોટાભાગના જળાશયો અર્ધભર્યા છે. કેટલાક જળાશયો તો સંપૂર્ણપણે ખાલી જોવા મળી રહ્યા છે.
danta તાલુકામાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજમાં અશાંતિ ફેલાવવાના પ્રયાસો સામે રોષ ફાટી નીકળ્યો છે. જય ભારત સેના દ્વારા આ મુદ્દે મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. શાંતિપ્રિય આદિવાસી સમાજમાં કેટલાક તત્વો જુદી જુદી ગેંગ બનાવીને લોકોને ધમકાવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ મૂકીને સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ પ્રકારના અસામાજિક મેસેજોથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોખમાઈ રહી છે.
આજે આપણે મામલતદાર કચેરી આવેલા હતા અને આ બાબતે કે જે આપણા ambaji વિસ્તારની અંદર જે ગેંગસ્ટર લોકો છે તે લોકોને બહુ હેરાન પરેશાન કરતા અને વિડીયો પણ વાયરલ કરતા હોય છે કે હથિયારો ખુલ્લા હથિયારો લઈને ફરતા હોય, તેમના માટે આજ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપ્યું છે અને એ લોકોને તાત્કાલિક ભાદરવી પૂનમના મેળા પહેલા એરેસ્ટ કરે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ હેતુથી આજે અમે સમગ્ર આદિવાસી સમાજના જે આગેવાન છે તે બધા ભેગા મળીને મામલતદાર સાહેબની રજૂઆત કરેલી છે.
તમારું નામ શું?
મારું નામ ડુંગાઈ છે ખીમાભાઈ મોનાભાઈ, ગામ દરેડા.
आज हम लोग सोशल मीडिया से और कहीं न कहीं असामाजिक तत्व हमारे समाज के ऊपर कहीं न कहीं बड़ा ठोस यानी संकट खड़ा कर रहे हैं कि कहीं न कहीं हम खुद हमारा नाम लेते ही हमारे लोग हमें उसी नजरिए से देखते हैं, इसलिए असामाजिक तत्वों के लोग हैं उन पे हम लोगों ने यहाँ ज्ञापन दिया है। और विशेष करके ऐसे गैंग बना के घूम रहे हैं, उस गैंग में कहीं न कहीं लोग सोशल मीडिया के माध्यम से हथियारे दिखा रहे हैं, उस पर हम शासन प्रशासन से निवेदन है कि आप कानूनी कार्रवाई करें। धन्यवाद।
આપકા નામ?
अमर सिंह गरासिया, पिंडवाड़ा।
ambaji યાત્રાધામમાં એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનારા ભાદરવી પૂનમના મહામેળા પહેલા તંત્ર દ્વારા મહત્વપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. Banaskantha ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે ambaji ગ્રામ પંચાયતમાં ફૂડ લાયસન્સ રજિસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળા દરમિયાન લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાના દર્શન માટે આવશે. આ ભક્તોના સ્વાસ્થ્યની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ખોરાક સંબંધિત હોટલ, સ્ટોલ અને નાસ્તા પાણીની વ્યવસ્થા પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા અને ambaji પંચાયતના સહયોગથી આજે ખાદ્ય ચીજોના વેપારીઓના ધંધો કરતા વેપારીઓ માટે ફૂડ પરવાનો અને રજીસ્ટ્રેશન મેળવવા માટે લાયસન્સ રજીસ્ટ્રેશન કેમ્પનું આયોજિત કરવામાં આવેલું હતું, જેમાં સ્થળ ઉપર જ તેઓને લાયસન્સ માટેની અરજીઓ ઓનલાઈન કરી અને ઓનલાઈન પરવાના આપવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અત્યારે સુધીમાં કુલ દસેક જેટલા રજીસ્ટ્રેશનો અને લાયસન્સ ઇસ્યુ થયા છે અને સાત સુધી આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.
આ કેટલા દિવસ તક કાર્ય કામગીરી ચાલશે સર?
આજના દિવસ પૂરતી અત્યારે આ કેમ્પ રાખવામાં આવેલો છે.
ઓ.
બાકી દરરોજ એમને જો લાયસન્સ લેવું હોય તો ઓનલાઈન કરી શકે અથવા કચેરીમાંથી મેળવી શકે.
tharad Sanchore highway પર આવેલા અક્ષત પ્લાઝા સામે શિવશક્તિ બેવરેજ નજીક મોટા પ્રમાણમાં સરકારી સબસિડીવાળું યુરિયા ખાતર મળી આવ્યું છે. ખેતીવાડી વિભાગ અને tharad પોલીસની સંયુક્ત ટીમે આ કાર્યવાહી કરી હતી. દરોડા દરમિયાન શિવશક્તિ બેવરેજ રોડની અંદર અને ખુલ્લી જગ્યામાં જીએનએફસીની નીમ કોટેડ યુરિયાની સત્યાવીસ થેલી મળી આવી હતી. આ ઉપરાંત Chambal fertilizer and chemical limited, Kota, રાજસ્થાનની બત્રીસ થેલીઓ પણ મળી આવી હતી. સ્થળ પર હાજર મળેલા પિકઅપ જીપ ડાલા નંબરમાંથી જીએનએફસીની વધુ સાઠ થેલીઓ મળી આવી હતી. આમ કુલ એકસો ઓગણીસ થેલી યુરિયા ખાતર જપ્ત કરવામાં આવ્યું છે. ખેતીવાડી અધિકારી દીપાલીબેન દેસાઈની ફરિયાદ મુજબ જગ્યાના માલિક કે પિકઅપ ડાલાના માલિક કોઈપણ બિલો રજૂ કરી શક્યા નથી. આ કેસમાં ખાતર નિયંત્રણ હુકમ ઓગણીસો પંચ્યાસીના ખંડ સાત, આઠ અને પચીસનો ભંગ થયો છે. આરોપીઓ વિરુદ્ધ આવશ્યક ચીજવસ્તુ ધારા ઓગણીસો પંચાવનની કલમ ત્રણ અને સાત મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે.
એટલે તારીખ અઢાર આઠ બે હજાર પચીસની અમારી ખેતીવાડી વિભાગની સંયુક્ત ટીમ ખાતર અર્થે tharad તાલુકામાં ઓલરેડી તપાસમાં હતી જ. તપાસ દરમિયાન અમને ખાનગી બાતમી મળેલી કે એક અજાણી જગ્યાએ એક ડાલું ભરેલું યુરિયાનું પડ્યું છે એવી બાતમી મળેલી. એના આધારે અમારી જે તપાસ રેગ્યુલર હતી એ પૂર્ણ કર્યા બાદ અમે જે બાતમી હતી જે સ્થળની ત્યાં રૂબરૂ તપાસ કરતા જે જગ્યા છે એ સાંચોર હાઈવે ઉપર છે, અક્ષત પ્લાઝાની સામેની સાઈડમાં શિવ બેવરેજ, શિવશક્તિ બેવરેજ કરીને એક પ્લાન્ટ છે, એની સામેની સાઈડ હતું જ્યાં અમને આ વસ્તુ જોવા મળી. રૂબરૂ સ્થળ તપાસ કરતા ત્યાં એક ડાલું તાડપત્રીથી કવર કરેલું હતું. વધારે તપાસ કરતા એ મતલબ ગેટ કોઈનું પ્લોટ હોય એવું લાગે છે, કેમ કે પેક છે. એની અંદર તપાસ કરતા એ ડાલાની અંદર બી યુરિયા છે અને ત્યાં શેડ મારેલું છે, એ ટાઈપમાં જે જગ્યા છે ત્યાં પણ યુરિયાની બેગો મળેલી છે. હવે એ કોની છે એનું કોઈ માલિક ત્યાં સ્થળ પર જણાયેલ નથી અને ડાલા પર એક નંબર not કરેલો હતો, એમનો કોન્ટેક્ટ કરતાં પણ એમને કંઈ વિગતો આપી નથી કે એ વ્યક્તિ હાજર થયેલા નથી. યુરિયા ખાતર સરકારની સબસિડીવાળું હોય એને આવી રીતે બિનવારસીગત રાખી શકાય નહીં. તે માટે બધા વધુ તપાસ અર્થે અમોએ અમારના અમારી સાથેના સરે અહીંયા પોલીસ વિભાગમાં જાણ કરતા પોલીસની ટીમ સાથે આગળનું રોજકામની કાર્યવાહી કરેલ છે અને હાજર જે જથ્થો હતો એને પોલીસ સ્ટેશન tharad માં લાવેલ છે.
જગ્યાને બેન સીલ મારવામાં આવ્યો છે કે નહીં?
ના, જગ્યાને સીલ મારવામાં આવેલ નથી, કેમ કે જગ્યા અનનોન હોવાથી ત્યાં અમે માલ રાખી શકીએ નહીં.
નહીં, આપે કીધું ને કે ચારે કોરા એક.
હા, એ પેક હતું ભાઈ, પણ એ લોક તૂટે ન તૂટે એ સેફટી ન રહી શકે અને કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય તેને કસ્ટડીમાં ન રાખવાથી માલ પોલીસ સ્ટેશન tharad માં લાવેલો છે.
બેન, ગઈકાલે ક્યારે પકડાયું આ ડાલો?
અંદાજે સાડા પાંચ પછીની અમને બાતમી મળેલી હતી, સાડા પાંચ પછી અમે તપાસ કરેલી છે.
તો બેન, ચોવીસ કલાક જેવો તો સમય થઈ ગયો ને, ફરિયાદ કેમ અત્યારે જ, આજે જ?
જો કાલે સાડા ચાર સુધી અમે અહીંયા કરી હતી ને અરજી આપેલી છે, લેતા આટલો ટાઈમ થયો છે. અરજી ઓનલાઈન થશે, બાકી સવારના અહીંયા છીએ. હવે જે રેગ્યુલર પ્રોસેસ છે એમાં ઓનલાઈન થશે. અરજી લઈ લીધી છે, ફરિયાદ લઈ લીધી છે, પણ એ જે એમની કાર્યવાહી પ્રમાણે આગળનું થશે.